યોજના છે અને એના મુજબ ચાલતું આ આસરા કેન્દ્ર છે. આજે તમને બધાને ઘણા સમયથી તમે રાહ જોતા છો, તો તમને આ બધા સાધનો મળવાના છે, ટ્રાયસિકલથી માંડી અને હમણાં જેમ વાત કરી કે સિનિયર સિટીઝન હોય તો એને કાનનું મશીન હોય, સ્ટીક હોય કે બીજા કંઈ અન્ય સાધનો હોય, આ બધા સાધનો અહીંથી પ્રાપ્ત થવાના છે. તો અને લગભગ શરૂ થઈ ઘણો સમય થઈ ગયો છે અને તમારા માટે આ ખૂબ આનંદની વાત કહેવાય કે આવું એક કેન્દ્ર આખા ગુજરાતની અંદર જ્યારે નડિયાદમાં હોય, એ તમે વિચાર કરો કે આ પહેલું અહીંયા શરૂ કરવામાં આવ્યું, તો આપણા માટે ખૂબ આનંદની વાત કહેવાય. બીજું, ખાસ કરીને તમે બધા આ સાધનો તો મેળવશો, પણ હવે બીજું તમારે શું કરવાનું? તમારે શું કરવાનું? તમારે પ્રચાર કરવો પડશે, બરાબર ને? તમારે પ્રચાર કરીને બીજાને જણાવવું પડશે કે અમે આ સાધન આસરા કેન્દ્ર નડિયાદથી લઈ આવ્યા. અને હમણાં એમણે કહ્યું કે આ સતત ચાલતી પ્રક્રિયા છે, એવું નહીં કે આજે તમે અહીંયા ફોર્મ નોંધણીનું કામ ચાલુ જ રહેવાનું છે. એ નોંધણી થયા પછી એમને કહ્યું કે 50 સાધન થાય એટલે આજે એમની આસરા કેન્દ્રનું એમનું જે મેઇન એલિમકો મારફતે આ સાધન મળે છે અને એલિમકોમાં એમને જણાવવાનું હોય છે, જો ત્યાંથી આવીને ડૉક્ટર જોઈ જતા હોય છે અને પછી આ સાધન ઉપલબ્ધ કરવા માટે અહીંયા આજે આસરા કેન્દ્ર છે એમાં ચંદ્રગોપાલભાઈ છે, એમને જણાવતા હોય અને પછી 50 જણ થાય એટલે આ સાધનની અહીંયાથી લોકોને સાધન સહાય આપી દેવામાં આવતી હોય છે. એટલે આમાં ખાસ બહુ રાહ જોવાનો સમય રહેતો નથી. એમના કહેવા પ્રમાણે વધુમાં વધુ 2 મહિનાથી વધારે સમય લાગે નહીં. તો આ બધું તમારે લોકોને કહેવાનું છે. જે લોકો અપંગ હોય કે જેને આવા સાધનો જરૂર હોય એને તમારે જણાવવાનું છે. હું આજે આ બધું મારી ફેસબુક પર અને વોટ્સઅપ ઉપર આખા જિલ્લામાં પ્રચાર થાય એ રીતના મૂકીશ અને આનો પ્રચાર થશે. આ ચેનલો મારફતે એનો પ્રચાર કરાય છે. પણ તમારા જેવા વિકલાંગો કોઈ બાકી ના રહે એ જોવાનું કામ આપણા બધાનું છે. એટલે તમે જેને પણ જાણ થાય એને કરતા રહેજો. અને આ આજે કાર્યક્રમ ગોઠવ્યો છે એ બદલ હું આસરા કેન્દ્રના ચંદ્રગોપાલભાઈ અને ચંદન શર્માજીનો પણ ખૂબ ખૂબ આભાર માનું કે તમે આ લોકોને ખૂબ જલ્દી સહાય આપી અને આ બધા સાધનો ઉપલબ્ધ કરાયા છે. સમય ઘણો થઈ ગયો છે એટલે વધારે વાત નહીં કરતા હું કેન્દ્ર સરકારનો, આપણા મોદી સાહેબનો, ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સહાયતા કરવા બદલ આપે ખૂબ આશીર્વાદ એમના મેળવ્યા છે અને હજુ ને વધુ ને વધુ દેશની સેવા થાય એવા આપ સૌ એમને આશીર્વાદ આપો એ જ અભ્યર્થના સાથે મારે બોલાવી અહીં મારું સ્વાગત કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
હું ડૉક્ટર ચંદ્રગોપાલ, આસરા કેન્દ્રનો ડાયરેક્ટર છું.
આજે આ શેનો કાર્યક્રમ યોજાયો હતો અને કેટલા લાભાર્થીઓ કોના દ્વારા?
આજે જે અહીંયા કાર્યક્રમ થયો દિવ્યાંગ સાધન સહાય વિતરણ, એ આસરા કેન્દ્ર સેન્ટર તરફથી થયું. એ ભારત સરકારની સામાજિક ન્યાય એવં અધિકારિતા મંત્રાલય હેઠળ એ દિવ્યાંગજનોની એક સ્કીમ છે, એડિપ સ્કીમ. એ સ્કીમ અંતર્ગત આજે વિતરણ થયું. એ મોદી સાહેબનો ખાસ એ ઉદ્દેશ છે, દિવ્યાંગજનોના એમના સાધન સહાય એમના ઘર સુધી પહોંચે એટલા માટે અહીંયા એક આસરા કેન્દ્ર ચાલુ થયું, જે કેન્દ્રમાં ગમે તે દિવ્યાંગ આવે એના રજીસ્ટ્રેશન થાય, એનું પરીક્ષણ થાય અને સાધન સહાય મળી જાય. પહેલાં અગાઉ શું થતું હતું, કેમ્પ માટે રાહ જોવું પડતા હતા લોકોને, પણ હવે કેમ્પને રાહ જોવાની નહીં. એક બહુ ખાસ વસ્તુ થયું છે અને આખા ગુજરાતમાં સૌથી પહેલું આપણે નડિયાદમાં આ આસરા કેન્દ્રનો શુભારંભ થયું. આજે ત્રીજી ચોથી કેમ્પ છે. આપણે આજના તારીખમાં આપણે કુલ 207 જેટલા લાભાર્થીના જુદી જુદી પ્રકારના 350 સાધનો, જેની કુલ કિંમત 62 લાખ રૂપિયાની છે, એટલે આજે આપણે વિતરણ કર્યું પંકજભાઈ દેસાઈ સાહેબના હસ્તે. ખાસ કરીને 118 જણાને બેટરી ઓપરેટેડ ટ્રાયસાયકલ આજે આપવામાં આવેલ છે. એ ખાસ એટ્રેક્શન છે આજનું કાર્યક્રમનું, કેમ કે એટલી મોટી સંખ્યામાં આ સાયકલ કોઈ એક જગ્યાથી બહુ ઓછું મળે છે. 45,000ની સાયકલ છે અને એ જો ઉપયોગ કરે લાભાર્થી, તેના ખાસ કરીને રોજગાર માટે બહુ ઉપયોગી સાધનો છે.